રાજ્યના ધારાસભ્યોમાં લોકોની માંગ આધારિત વિકાસ કાર્ય હેઠળ સાર્વજનિક સ્થાનો પર બાંકડા મૂકવાની જાણે કે હોડ જામી છે. વિકાસની કેટેગરીમાં જાણે કે બાંકડા જ આવે છે. રાજ્યના શહેર અને ગ્રામ્ય વિસ્તારના સાર્વજનિક સ્થાનો પર ગોઠવાયેલા બાંકડાના જાહેર દ્રશ્ય દેખાય છે, તેટલી જ તેની છુપી કિંમતની રાજ રમત ખેલાતી હોય છે. ઠેર ઠેર મુકાયેલા બાંકડાની પડતર કિંમત કરતા વધુ રકમ ચૂકવવા માટે સરકારે જ SOR કરેલો છે. તો જોઈએ આયોજનપૂર્વક જાહેર નાણાંના થતા દુર્વ્યયનો આ પ્રચાર લાભ સાથે ખટાતા ધનલાભનો આ અહેવાલ.
બાંકડા પ્રેમી બન્યા નેતાઓ, ચોરે ને ચૌટે બાંકડાનો વિકાસ, બાંકડા ખરીદીની ભેદી હકીકત. રાજ્યના ધારાસભ્યોને સ્થાનિક વિકાસ કાર્યો માટે દર વર્ષે 1.5 કરોડ રૂપિયાની ગ્રાન્ટ મળે છે. તેમને મળતી કુલ ગ્રાન્ટમાંથી તેમને 10%થી ઓછી રકમ લોકમાંગણી આધારિત વિકાસ કામમાં વાપરવાના હોય છે. આ રકમનો ઉપયોગ મોટાભાગના ધારાસભ્યો પોતાના વિસ્તારના જાહેર સ્થળે બાંકડા ગોઠવવા માટે વાપરે છે. કોણ જાણે કેમ ધારાસભ્યોને વિકાસના અન્ય કામ કરવા કરતા ચોરે ને ચૌટે બાગ અને બગીચામાં બાંકડા ગોઠવી દેવામાં વધારે રસ પડે છે. કેમ કે બાંકડા સાથે પોતાના નામની તકતી લગાવવાનું સહેલું, વળી આ વિકાસ કાર્ય રાતોરાત કરી શકાય તેવું અને પોતાનો વધારેમાં વધારે પ્રચાર થાય તેવું છે. અને આ કામનો ક્યાંય પણથી વિરોધનો સામનો કરવો પડતો નથી. કેમ કે નેતાને જેમ ગાદી વાલી હોય છે તેમ જનતાને બાંકડા ગમતા હોય છે. પરંતુ જાહેરમાં દ્રશ્યમાન થતા આ બાંકડાની ખરીદીમાં મોટું કૌભાંડ આચરાતું હોય તેવી ગંધ આવી રહી છે. આ વાત જનતા નહીં, ખુદ એક ધારાસભ્ય કહી રહ્યા છે.
એટલે 2-2 હજાર 3-3 હજાર સુધીની વિસંગતતાઓ છે. આ 2-2 3-3 હજાર સુધીની વિસંગતતાઓ આવે એટલે બહુ મોટી વાત છે. એટલે તમે જ્યારે નંબર ઓફ કાઉન્ટ કરવા જાઓ ત્યારે એ રકમ લાખોમાં થતી હોય છે. આખા 182 ધારાસભ્યોનું જોવા જાઓ તો એ લાખોમાં થતી હોય છે. એટલે આ ક્યાંક હું એવું માનું છું કે ક્યાંક આમાં ગેરસમજ થતી લાગે છે, અથવા હું એવું તો ના કહી શકું પણ ભ્રષ્ટાચાર પણ ક્યાંક થતો એવું લાગે છે મને.
બજારમાં મળે છે રૂપિયા 2500થી 3000માં બાંકડા.
કિંમત એટલે સાદો જોતો હોય તમારે 2000 રૂપિયા, કલરવાળો જોતો હોય તો 2500 રૂપિયા અને ટાઈસ વાળો જોતો હોય તો એ 3000 રૂપિયામાં પડે એક બાંકડો.
સાવ સસ્તા ભાવે મળે છે બાંકડા.
2000થી 2500 સુધી, જેવી ડિઝાઇન. સાદો બોકરો 1800, 2000, ટાઈલ્સવાળા બે એ 2000થી 2500, 3000.
સરકારના રેટ કેમ છે ઊંચા?
રિયલમાં બાંકડા જે છે એ બજારમાં સસ્તા મળે છે, તો આટલો બધો એસઓઆર રેટ કેમ? મૂળ સવાલ એ થાય છે કે ધારાસભ્યો બોલવું જોઈએ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ બોલવું જોઈએ અને સરકારે પણ આમાં ક્યાંક કાચું કપાઈ રહ્યું છે એવું સ્વીકારવું પડે. મૂળ મુદ્દો છે કે બાંકડાઓ જે ચાલે છે, બાંકડાઓ બજારમાં 1200-1500 રૂપિયામાં સારામાં સારો અવેલેબલ હોય છે, તો પછી એના સરકારી રેટ કેમ આટલા બધા મોટા?
સ્થાનિક વિકાસ હેઠળ બાકડા ખરીદવા માટે સરકારે એક બાકડા દીઠ 4200 રૂપિયા જેટલો ઊંચો એસઓઆર નક્કી કરેલો છે, પરંતુ બજારમાં આ બાકડાની કિંમત વધુમાં વધુ 2500 જેટલી જ હોય છે. બજારમાં વિવિધ પ્રકારના બાકડાની ઓછી કિંમત છે, છતાં સરકારે બાકડા ખરીદી માટે ઊંચો એસઓઆર રાખીને કૌભાંડ આચરવાનો કે જાહેર નાણાં ખાનગી તિજોરીમાં ટ્રાન્સફર કરવાનો માર્ગ મોકળો કરી દીધો છે. બજારમાં આ બાકડાના પ્રવર્તમાન દર કેટલા છે એ વાત ખુદ બાંકડા નિર્માતા પાસેથી જ સાંભળીએ.
કુલ ચાર જાતના બને છે. એક બને છે ચાઇના મોજેક, એમાં ને એમાં કલર લાગે છે એટલે સાદા બાંકડા કહેવાય છે. બીજા નવી ડિઝાઇનના આરસીસી વાળા આવે છે, એમાં પણ બે જાતના છે, ચાઇના મોજેક અને કલરવાળા. કુલ ચાર જાત. અને બીજી એક ટાઇલ્સ પાટલી આવે છે, જેમાં પાછળ ટેકો આપવાનો હોતો નથી.
બાંકડાના બજાર ભાવ કરતા વધારે ભાવ આપવાના એસઓઆરને લઈને સવાલો ઉઠી રહ્યા છે, કેમ કે આખરે જનતાના વ્યય થતા નાણાંની વાત છે. બાંકડાની ખરીદી માટે ઊંચો એસઓઆર બનાવીને જાણે તિજોરી ખાલી કરવાની સગવડ કરી આપવામાં આવી હોય તેવું ચિત્ર ઊભું થયું છે, કેમ કે બાકડાના મૂળ ભાવ અને ખરીદ ભાવમાં ઘણી વિસંગતતા છે, જેના કારણે કૌભાંડની બૂ આવ્યા વગર રહેતી નથી. રાજ્યમાં એક તરફ અત્યંત જરૂરી માળખાગત સુવિધાઓ ઊભી કરવા માટે પૂરતું ભંડોળ આપવામાં કે ગ્રાન્ટ ફાળવવામાં ઉદાસીનતા દાખવવામાં આવે છે, પરંતુ બીજી તરફ સામાન્ય અને અતિ જરૂરી નહીં તેવા બાકડા ખરીદી કરવામાં ઉદાર હાથે નાણાં ખર્ચવાના એસઓઆર બનાવવામાં આવે છે. જો આનું નામ વિકાસ હોય તો દુર્દશાના આગમનને વધારે વાર નહીં લાગે. પાટણથી હર્ષદ પંચોલી સાથે અમદાવાદથી પરેશ દવે, VTV news, Ahmedabad.